હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે 10 અને જો કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને જો એવું બધું સવારમાં ચાલે છે, તો હવે આપણે રિસીવભાઈને નવરાવવાનો છે ને એવું બધું કરવી આપણે કામ. અને હા, સંદીપ હજી તો કાલે રાત્રે 11:30 નીકળ્યા છે, પણ હજુ તે આવ્યા નથી. એટલે મને એમ છે એ કદાચ 11-12 વાગે તો કદાચ પહોંચી જશે. ત્યાર પછી તમને સંદીપને પણ મળાવશું. તો હાલો, પહેલાં આપણે મમ્મીને, રોહિતભાઈને અને બાનીને એને મળી લેવી અને રિસીવભાઈને પણ મળી લેવી. તો એવું બધું છે અને પછી કરવાની છે રસોઈ આપણે. તો આપણે રસોઈમાં શું બનાવી તે ચાલો આપણે જોઈએ. તો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી
કૃષ્ણ. તો જો મમ્મી પણ કામ કરીને ફ્રી થઈ ગયા છે, રિશિવભાઈને લઈને બેસી ગયા. રિશિવભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરો, કરો રિશિવભાઈ, જય શ્રી કૃષ્ણ. રિશિવભાઈ હામું જોશે, બીજું કાંઈ નહીં આવડે. તો જો અહીંયા બા પણ બેસી ગયા. બા, જય શ્રી કૃષ્ણ. અને રોહિતભાઈ બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા ફોનમાં શું પ્રોબ્લેમ આવ્યો છે અત્યારે?
મારા ફોનમાં થોડો આવ્યો.
મારા ફોનમાં, મારા ફોનમાં.
હવે ખબર નહીં, ચાલુ નથી થતો.
સ્વિચ ઓફ ખુલતો નથી હવે.
ચાલુ થતો.
ફોન જ નથી.
બતાવવા જાવો
તો કાંઈ નહીં, એવું બધું છે. ફોન થઈ ગયો છે મારો ખરાબ, હવે જોવી. તો રિશિવભાઈ, શું કરવાનું છે તમારે? હવે સુવાનું છે? હે, હુઈ જવાનું છે? તો હાલો, રિશિવભાઈને આપણે સુવડાઈ દેવી ને પછી આપણે રસોઈની તૈયારી કરવી.
બપોરે મળશું.
બપોરે મળશું. જો વાગી ગયા છે અત્યારે 11 અને હવે રસોઈની તૈયારી કરવી છે. તો રસોઈમાં તો આપણે શું બનાવી? હાલો, આપણે મમ્મીને રસોઈમાં શું બનાવવાનું છે અત્યારે?
શાક ને બકાલા ખીચડી કરશું.
હા, તો જો બકાલા ખીચડી કરવાની છે, તો મમ્મીએ આપણે જો કેપ્સિકમ, કોબી, ગાજર, કાંદા ને બટેકા ને એવું લઈ લીધું છે. અને અહીંયા લીલું લસણ, આપણે લીલું લસણ મમ્મી ખીચડીમાં આજે નાખવું છે, કેમ થશે?
નાખશું ને શાકમાંય નાખશું.
અને આપણે અહીંયા થઈ ગયો રિશિવભાઈ જો અહીંયા રમે છે મસ્તીના. અને અહીંયા આપણે ભીંડો થઈ ગયો છે એકદમ મસ્ત કટિંગ. તો ચાલો આપણે વઘાર કરી નાખવી. ને રિશિવભાઈને જો હું ઊભી થાશું ને તો એને એમ થશે મને તેડે છે એને રિશિવભાઈ, પણ તેડવાના નથી રિશિવભાઈ, તમારે રમવાનું છે. અને
એ મોજું નીકળી.
વાગી ગયા અત્યારે રોંઢાના 4 અને જો મેરેજમાં ગયો તો મેરેજમાંથી આવીને થોડીક વાર આરામ કર્યો અને આરામ કર્યો પછી ખબર પડી કે સોનલનો છે ને આજે ફોન ખરાબ થઈ ગયો છે. તો 2 વાગે જમીન સીધો સોનલનો ફોન આપણે છે ને એ રિપેરિંગ કરવા ગયા હતા, તો રિપેર કરાવીને આવી ગયા છીએ. અને આ બાજુ જો રિશીવ, એ રિશીવ, અ અ અ અ રિશીવ રમે છે અને આ બાજુ સોનલ બેહી ગઈ છે ઉઠીને અને ફોન થઈ ગયો રેડી, હે ને?
ફોન થઈ ગયો રેડી.
હા, મને એમ હતું કે નહીં થાય ચાલુ હવે, પણ થઈ ગયો. અને બીજો એક ફોન જે ઓલો જૂનો મારે એપલનો હતો ને એ રિપેર કરાવવા આપતા આવ્યો છું. હવે જોઈ છે એમાં કેટલો ખર્ચો કહે છે, એટલે એ આપણે કરાવી નાખશું. ને આ બાજુ તો રોહિત થઈ ગયો છે રેડી, હે ને? મેરેજમાં જવા માટે કેટલા વાગે જવાનું તારે?
તારી હારે જવાનું.
એવું છે?
તું જ્યારે જાતી.
તો જોઈ છે હવે ગાઈઝ, એમાં એવું છે રિસીવની હુરાવીને જાય કે રિસીવને લઈને જાય, કારણ કે આજે પવન નથી એટલે લઈને જ જાય. ને આજે હા, એકલો થોડો હુવે, આ તો વાત છે. અને બીજું એ કે આજ છે ને બહુ બધા કામ ભેગા થઈ ગયા છે. કપડાં સીવડાવવા નાખવા જવાના છે. રોહિત તો કાલે એના કપડાં સીવડાવવા નાખ્યા, હું મારા બાકી હતા એટલે એ નાખવા જાય.
એમ નહીં, પપ્પા પીઠીનું કુર્તું લઈ આવે એ તો તમે જો.
ક્યાં છે?
જો ઓલી રૂમમાં પડ્યું છે. મમ્મી કે હે હું બતાવું.
પપ્પા લઈ આવ્યા હોત, લઈ આવ્યા હોત. તો ચાલો ગાઈ, સોનલ છે ને પપ્પા જે પીઠીનું કુર્તું લેવાની જોઈ આવી છે. બાકી મારે ને રોહિતને એ વિચાર છે એક બે કુર્તા લેવાનો, મંડપના લઈ લઈ અને પીઠીના લઈ લઈ, એટલે બધે હાલ્યા રાખે. અને આ બાજુ હજી મમ્મી થાય છે રેડી. ચાલો સોનલ જો પીઠીનું, ઓલો પીઠીનું આ તો પપ્પા કેટલા લેવા?
પ્લેન લે પ્લેન.
પ્લેન લેવા, આ તો હતું જ તે, આવું નહોતું લાવવાનું.
હા, આવું પપ્પાને ક્યાં હતું જ તે, તમારે બે ભાઈને છે.
પપ્પા પાસે તો પીઠીનું કુર્તું નહોતું જ, પણ પપ્પા હાવ પીળું પ્લેન લઈને આવ્યા.
હા,
પ્લેન નહોતું લાવવાનું, સતારી વાળું લાવવાનું હતું,
તે એમાં હું વાંધો, પપ્પાને આવા હાલે.
એવું છે. તો ચાલો ગાઈઝ, પીઠીનું કુર્તું આવી ગયું છે અને જેમાં બધા કુર્તાને એવું ટ્રાય કરવાનું બાકી છે ને હવે દિવસો બહુ ઓછા રહ્યા છે.
હા,
કાલ બધું કામ છે ને એ જ કરવાનું છે. કુર્તાને એવું બધું છે ને ટ્રાય કરવાની છે અને કઈ કઈ વસ્તુ નવી લાવવાની છે ને એ બધું જોવાનું છે. આજે અત્યારે છે ને મારે ગાડી ડેકોરેશનનું છે ને એ મારે બતાવવા જવાનું છે, ત્યાંથી હું કપડાં સીવડાવવાનું માપ દેવા જાય એવું બધું છે. જોઈશી ગાઈઝ આજના દિવસમાં કેટલું કામ થાય છે. બાકી સોનલે સવારમાં બ્લોગિંગ કર્યું હતું, હું કર્યું છે કાંઈ નથી ખબર. અને બે હે
ઘરનું છે ને કે બીજું નથી, ઘરનું બતાવ્યું બધું.
ઘરનું બતાવ્યું. અને બે દિવસ છે ને મને તો કઈ ખબર નહોતી કે સોનલ કાલ બ્લોગ કરવાની છે.
બપોર લગી.
કાલ કર્યો એ મોકલો અને બહુ બધા લોકોને છે ને સોનલનો બ્લોગ બહુ સારો લાગ્યો. હવે રોજથી સવારમાં તારે ચાલુ કરી દેવાનું.
હા, તે હવે કઈ નઈ, તમે નહીં હો તો હું ઉતારીશ.
હવે ઓલો ફોન આવી, અરે ન હોય તે નહીં હોય તે તો
હે હા, એમ નહીં, તમે ક્યાંક બહાર હો ને ઘરે એવું કઈ તો હું બનાવીશ, તમે થોડોક બનાવો, એ રીતનું બનાવવાનું એમ.
એ રીતના કાંઈક કરશું. અને બે દિવસ છે ને ભાખરી નથી ખાધી. મને એમ હતું કે બપોરે આવીને તું ભાખરી ખાય, પણ આ લોકો બપોરનું જમવાનું રેડી કરી નાખ્યું હતું, ખીચડી ને એવું, એટલે ખીચડી ખાઈ લીધી. અને સાંજે જવાનું છે મેરેજમાં, એટલે કાલ સવારે ભાખરીને ચા ખાવું બહુ મજા આવશે. અને આ ભાઈ જો, હા હા ઋષિ ઉજે હું તું ઋષિભાઈને ઉઠવાનો ટાઈમ થઈ ગયો, 4 વાગી ગયા એટલે. અને ચાલો અત્યારે આ બાજુ જો ચા અને મમરાનો નાસ્તો છે, નાસ્તો કરી લઈ. જો મમરા ચા, આ બાજુ રોહિત બેહી ગયો છે. ચાલો નાસ્તો કરવા. તમે જે વિડીયો જોયો ને અમે નાસ્તો કરીને નીકળી ગયા હતા. અમે ગાડી ડેકોરેશન કરવા માટે છે ને બહુ બધી જગ્યાએ ગયા, પણ ત્યાં બધે કેવું હતું ખબર, અમને એમ કીધું કે તમારી પાસે જેવા ફોટા હોય ને એ અમને મોકલો. એ લોકો કે અમે તે ગૂગલમાંથી જ રાખવી કે આમાંથી સિલેક્ટ કર્યા ને બહુ બધા લોકો કે અમને બતાવતા હોય કે આમાંથી જેની પાસે ફોટો હોય ને કે આવા જ મારે બનાવવા છે. તો હજી કાલે અમે ફૂલ માર્કેટમાં ને એમાં બધે જવાના છીએ અને એક બે જગ્યાએ ગયા એવું થયું. એટલે હવે મેં ફોન કર્યો છે, ત્યાંથી સિલેક્ટ કરીને મોકલશે કે કાલ પછી પાછા આપણે અહીંયા આલ્બમમાંથી ફોટા પાડીને મોકલશું, કારણ કે અહીંના માળી ઘણા ખરા છે ને એ આપણે ફોટા આપતા નથી એવું થયું છે. ત્યાંથી અમે વહી ગયા હતા મેરેજમાં. મેરેજમાં અમારે બધાને જવાનું હતું, પણ સોનલ કંઈ આવી નહીં. તો ચાલો સોનલને પૂછ્યું કેમ ન આવી, કેમ ન આવી?
રેશન સુવાનો ટાઈમ હતો એટલે.
અત્યારે સૂતો નથી
તો અત્યારે થોડું કે જવાનું તો અત્યારે હું તો હતો ને, હવે અત્યારે ત્યાં પૂરી ન થઈ ગયું કે આપણે આટલું થોડું કઈ બાકી રાખે.
એવું, અત્યારે રાસ ગરબા ચાલુ થઈ ગયા છે. શું ખાઈ લીધું?
રોટલી પડી હતી બપોરની, રોટલી ને દૂધ ખાઈ
તો ગાઈસ, સોનલે જો ખાલી રોટલી ને દૂધ ખાઈ લીધું, પછી સાંજે ફોન કરશે કે મંચુરિયન લેતા આવજો ને ફેંકી લેતા આવજો ને પફ લેતા આવજો ને શું આજ લાવવાનું છે?
ભૂખ લાગે તો મગાવ.
એમ નહીં, શું લાવવાનું છે?
એવું નક્કી ન હોય, અત્યારે ભૂખ નથી લાગી.
હજી ભૂખ નથી લાગી, ભૂખ લાગે એ પ્રમાણે હોય. તો જો ઋષિ હમણાં છે ને નીંદર આવતી હતી ને બંગાહા ખાતો, વિડીયો ચાલુ થઈ ગયો ને તો આમ જો આમ ઊંચો થાય ઊંચો ઋષિ. તો ગાઈઝ એવું હતું. અને હું ગયો તો મેરેજમાં, તો દાદાને ઘરે મૂકવા આવ્યો હતો, કારણ કે ઠંડો પવન ચાલુ થઈ ગયો છે, એટલે મેં કીધું દાદા ઘરે હુઈ જાય અને હવે હું પાછો થોડીક વાર કેડે પાછો મેરેજમાં જાય, થોડીક વાર રાસ ગરબામાં. તો ચાલો ગાઈઝ, ઋષિભાઈ આવું છે રાસ ગરબામાં. ઋષિ એવું આવ્યો હોત ને તો અત્યાર લગી પવન નહોતો, 6:30 લગી, 7 વાગ્યા લગી. અત્યારે હવે બહાર થોડો થોડો પવન ઉડ્યો એવું થયું હે ને. શું છે બીજું?
પવન લાગે છે.
હું કાલની શું તૈયારી છે?
કાલની તૈયારી? કાલની તૈયારી કાંઈ નથી.
એવું છે, કાંઈ નથી.
બધું જે છે એ બધું ચાલ્યા રાખે બધું.
એવું છે ગાઈઝ, આજ સવારે સોનલે વિડીયો બનાવ્યો છે પણ મેં હજી નથી જોયો.
મમ્મી
તો કોમેન્ટ બોક્સ મમ્મી ફોનમાં છે, મમ્મી મેરેજમાં છે, મમ્મી આવશે પછી એની પાસેથી હું લઈ વિડીયો. હે
મમ્મી આવે ને ફોનમાં તઈ
હા, પછી તમને બધું જોવા મળશે ગાઈઝ. એક બે દિવસ છે ને થોડુંક બોબડાઈ ગયું છે, કારણ કે હું મેરેજમાં ગયો હતો અને આજ બહુ લેટ આવ્યો. કાલથી પાછા રેગ્યુલર આપણે વિડીયોમાં થઈ જાઉં.